રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ત્રણ શખ્સો ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ધોરાજી તાલુકાના બહારપુરા વિસ્તાર નજીક આવેલા નસીબ ચોક પાસે ત્રણ શખ્સો ઉપર પંદરથી સત્તર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. લાકડી, પાઇપ તથા અન્ય હથિયાર વડે અજાણ્યા પંદરથી સત્તર શખ્સો દ્વારા આ ત્રણ શખ્સ ઉપર હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત થયેલ ત્રણેય શખ્સોને સારવાર અર્થે તાલુકાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનાને લઈને સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળે ઉમટી પડ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ કાફલો પણ હોસ્પિટલ ખાતે દોડી આવી આ મામલે તપાસ હાથ ધરી હતી. ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા ત્રણ શખ્સો ઉપર હુમલો કયા કારણોસર કરવામાં આવ્યો તેની વધુ જાણકારી તો પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. ત્યારે આ સમગ્ર હુમલાની ઘટનાના વિડીયો સોશિયલ media માં પણ viral થવા પામ્યા છે.
નામ?
દીપક ભાસ્કર મારું નામ છે.
દીપકભાઈ, શું ઘટના બની, કઈ જગ્યાએ ઘટના બની, કેટલા જણા હતો, ક્યાં ક્યાં હથિયારો હતા અને કારણ શું હતું?
પંદર વીસ જણાનું ટોળું હતું. કારણમાં એવું કે હું ત્યાંથી સમજૂતી કરવા મેં કીધું, શું ભાઈ પાછળથી ગાળું કાઢો છો? તો એ લોકો ધોકા, પાઇપું લઈ પથ્થરમારો કરી સીધો મારી ઉપર હુમલો કર્યો.
શું શું હતું એ લોકો પાસે?
હે,
એ લોકો પાસે શું શું હતું?
એ લોકો પાસે છરી, તલવારું, છરીઓ, છરી, તલવારું, લોખંડના સળિયા, પાઇપું એવું બધું હતું.
પછી તમે શું કર્યું, ક્યાં આવ્યા?
કે ઘરે ઘરેથી બધા મને અડોશ પડોશવાળા બધા સરકારી હોસ્પિટલે લઈ આવ્યા.
કેટલા જણા ઇન્જર્ડ છે એમાં?
ઇન્જર્ડ અમે ત્રણ ત્રણ જણા છીએ.
શું પોલીસ આવી સિવિલમાં?
પોલીસ આવી હતી. પોલીસ આવીને ફરિયાદ લેવાનું કીધું છે હમણાં.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.